વલસાડ ખાતે ગોકુલ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ અને સેવા મિત્ર મંડળના સથવારે આયોજિત T V thirteen presents Gokul group Navratri મહોત્સવમાં પાંચમા નોરતે ગરબાની જોરદાર રમઝટ જામી. નવરાત્રીનો રંગ પૂરેપૂરો જામતા ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા. આ ભવ્ય મહોત્સવમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ધારાસભ્ય ભરત પટેલ સહિત ભાજપના અગ્રણીઓએ હાજરી આપી ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો. માતાજીની આરાધનાના આ પર્વમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ મોડી રાત સુધી મન મૂકીને ગરબે ઘૂમ્યા અને ભક્તિસભર માહોલનો અનુભવ કર્યો.
T V thirteen Gujarati દ્વારા આયોજિત ગોકુલ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસનું જ્યારે આયોજન થયું છે, ત્યારે એના પાંચમા દિવસે, ચોથા દિવસે આજે પહોંચ્યા છે નાણામંત્રી કનુભાઈ દેસાઈ. સીધા કરીશું તેઓની સાથે વાત. કનુભાઈ, સૌથી પહેલા તો સ્વાગત છે આપનું નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસમાં. શું કહેશો અહીંના આયોજન વિશે?
ગોકુલ ચેરિટેબલ ટ્રસ્ટ વર્ષોથી નવરાત્રિનું આયોજન કરે છે. વલસાડમાં પણ ઘણા આયોજનો થાય છે, જિલ્લામાં ઘણા આયોજનો થાય છે, પરંતુ આ વર્ષનું જે આયોજન છે અને જે રીતે ગવૈયાઓનો ઉત્સાહ છે, હું ચોક્કસ કહીશ કે સમગ્ર વલસાડ જિલ્લામાં નહીં પણ તો આખા ગુજરાતમાં આવું આયોજન ભવ્ય છે. અને એ માટે ગોકુલ ચેરિટેબલ ટ્રસ્ટ એના કરતા હતા પ્રવીણભાઈ અને સમગ્ર ટીમને અભિનંદન આપું છું. અને ખાસ કરીને જ્યારે સમગ્ર ગુજરાતમાં એક શાંતિનો માહોલ છે, ત્યારે આટલા મોટી સંખ્યામાં લોકો આવતા હોવા છતાં પણ લોકો નિર્ભય રીતે ગરબાને માણે છે અને રમે છે. એ માટે પણ આપણે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને એમની પૂરી ટીમનો આભાર.
ધન્યવાદ કનુભાઈ, અમારી સાથે જોડાવા બદલ. તો આ હતા નાણામંત્રી કનુભાઈ દેસાઈ કે જેમણે જણાવ્યું એ રીતે કે આ પ્રકારના આયોજનો હવે આખા રાજ્યમાં થવા જોઈએ અને જે પ્રકારનું આયોજન વલસાડમાં ગોકુલ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે એવું આયોજન બીજે ક્યાંય તેમણે વલસાડમાં નથી જોયું. વિડીયો જર્નાલિસ્ટ મયુર પટેલ સાથે જય પટેલ, tv thirteen Gujarati, Valsad.
આજે પાંચમો દિવસ છે ને અમને ઘણી જ મજા આવે છે. રોજ રોજ અલગ અલગ ગરબા, અલગ અલગ ડ્રેસ કોડ અમે કરીને આવીએ છીએ. અમને રોજ રોજ રમવાની એક્સાઇટમેન્ટ એટલી બધી વધી જાય છે કે અમે રોજ ડેલી અમે અલગ અલગ કોસ્ટ્યુમ વેર કરીએ છીએ ને રોજ આવવાની એક્સાઇટેડ એટલી એટલી બધી હોય છે કે અમે લોકો જોબથી સીધા કોસ્ટ્યુમ વેર કરીને પાંચ દસ મિનિટ જે બી ટાઈમ મળે તે ટાઈમમાં અમે કોસ્ટ્યુમ વેર કરીને અહીં આવીએ છીએ ને અહીંયા આવીને અમે એટલી એન્જોય કરીએ છીએ, એટલી મસ્તી મજાક કરીએ છીએ કે ખૂબ જ મજા આવે છે અમને અહીંયા ગરબા રમવાની.
અને અમે અહીંયા ઘણા ટાઈમથી આવીએ છીએ ગોકુલ ગ્રુપમાં. આજે તમે જુઓ છો, અમે ચણિયાચોળી અને કેડિયામાં અહીંયા એ કહેવાય ને ગુજરાતીઓનું સાંસ્કૃતિક જે કહેવાય એ પરંપરાગત માં આવ્યા છે. અને અહીંયા અમે માતાજીની આરાધના સાથે સાથે ગરબાની બી ખૂબ જ મોજ માણી છે અને અમને ખૂબ જ મજા આવે છે.